જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે સન્ડે. કેમ છો મિત્રો, બધા મજામાં ને? જો અત્યારે બપોરના બ્લોગ ચાલુ કર્યો. જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો બનાવવાનું છે ફૂલ ભાણું, દાળ ભાત શાક રોટલી. જો બટાકા સુધારી લીધા છે અત્યારે અને દાળ બાફવા મૂકી દીધી, ભાત પલાળી દીધો, રોટલીનો લોટ બંધાઈ ગયો. હાલો હવે રસોઈ બનાવી નાખીએ. તો જો છે આમાં બટાકાના ચિપ્સનું શાક, પછી આમાં બનાવી દાળ, આમાં છે ભાત, છાશ, પાપડ અને આમાં છે રોટલી. જો દિનેશની થાળી થઈ ગઈ તૈયાર. દિનેશ
ચલો મિત્રો જમવા. Welcome, welcome to lunch.
ચલો મિત્રો ખાવા, ભૂખ લાગી. ચલો.
ચાલો મિત્રો, જમવાનું બની ગયું અને મને તો સવારના નાસ્તો કર્યો હતો એટલે બહુ ભૂખ નથી લાગી. વિદિશાએ દિનેશે નાસ્તો નહોતો કર્યો એટલે એ લોકોને બહુ ભૂખ લાગી. પણ જમી લઈએ એટલે ભેગા ભેગ જમાઈ જાય બધાને.
મને પૂછ્યું કામ મને.
હાલો જો અમે અત્યારે થઈ ગયા રેડી અને જઈએ છીએ બહાર. કા દિનેશ?
હવે જઈએ છીએ હવે. આજે સન્ડે છે મિત્રો, અને અત્યાર સુધી ગરમી હતી અને ગરમીના હિસાબે ક્યાં ગયા નથી. અને હવે છેક સાંજ થઈ ગયા છે, અત્યારે લગભગ 6, 6:15 થવા આવ્યા છે. એટલે અમે હવે જરા આંટો મારી અને આવીશું, બરાબર છે. તો જઈએ હવે, ક્યાં જઈએ છીએ તો તમને વ્લોગમાં જોવા મળી જ જશે. પણ હજુ નક્કી નથી કે ક્યાં જવું, પણ બસ જવું છે ખરા બહાર ચક્કર મારવા.
હજુ જો
તો ચલો મિત્રો, ફ્રેશ થઈ આવીએ,
ઠંડો ઠંડો નહીં, ગરમ ગરમ પવન ખાઈ આવીએ ને.
ગરમ ગરમ લૂમાં જતા આવીએ અને ટાઢા પૂરે આવીએ.
ના ના, તોય હમણાં 2-3 દિવસ થયા તો એકદમ ઠંડો ઠંડો પવન હોય છે અત્યારે.
તો ચલો અમને ફરાઈ આવીએ આ મેડમને, જે અમારી સેવામાં 6 દિવસ લાગેલા હોય છે, એક દિવસ આપણે એમની સેવામાં લાગવું પડે છે મિત્રો. ચલો.
તો મિત્રો જો આજે પાછા અમે અહીંયા ડબગરવાડમાંથી નીકળ્યા છે. જો કેટલી મસ્ત મસ્ત છત્રી છે, ઢોલકા. તો અત્યારે અમે આવ્યા છે નવા વાડજ છે ને, તો અત્યારે અમે આવ્યા નવા વાડજ પાણીપુરી ખાવા. અહીંયા બહુ જ ફેમસ દુકાન છે, સવાઈ ભોજ પાણીપુરી. ફૂલ ગીર્દી હોય જો આ દુકાન,
પાણીપુરી ખાવાની
જો આટલી ગીર્દી છે.
તારે ઘેર.
વિદિશા બેનને અમારે ભૂખ લાગી ગઈ. વિધિ આમ છે, શું ખાવાનું છે?
વડાપાવ.
વડાપાવ પાણીપુરી નહીં ખાવી? દિનેશને અહીંની પાણીપુરી બહુ જ ભાવે છે. તમને અહીંની પાણીપુરી બહુ ભાવે?
મને આ જગ્યાની પાણીપુરી બહુ જ ભાવે છે.
અત્યારે ગીર્દી છે ને એટલે વારો નથી આવતો, થોડીક રાહ જોવી પડશે.
ઘણી આ મૂકી દો ચશ્મા મારા.
અને જો વિદિશાને ખાવાનું છે વડાપાવ, એટલે અમે અહીંયા જો બાજુમાં દુકાન છે ને ત્યાં આવ્યા વડાપાવ ખાવા. જય અંબે, ત્યાં વડાપાવ ખાવા આવ્યા.
તો ભાઈબંધો, અમે અત્યારે વડાપાઉં ખાવા માટે બેઠા છે. આ છે જય અંબે દાબેલી, અને જ્યાં પાણીપુરીનું સ્ટેન્ડ છે એની આગળ વડાપાઉં દાબેલીનું સેન્ટર છે, ત્યાં વડાપાઉં ખાવા માટે બેઠા છે. તો ભાઈબંધો, મારા વાલા ભાઈબંધો,
જય અંબે દાબેલી ઓર્ડર આપી દીધો, બને એની રાહ જોઈએ.
તો મારા વાલા ભાઈબંધો,
આ સાદું વડાપાવ અને આ વિદિશાનું માયોનીઝ વાળું વડાપાવ. બતાવતો વિદિશા,
તો મિત્રો વીઆઈપી રીતે ખાવાનું હોય અને ટીસ્યુ પેપર ના ખાઈ જતા.
કેવું લાગે વિદુ? કેવો છે ટેસ્ટ? તો ચલો મિત્રો વડાપાવ ખાવા. જો
તો મિત્રો ચલો વડાપાઉં ખાવા.
કેવો છે ટેસ્ટ? ઠીક છે. જો મિત્રો પાણીપુરી આવી ગઈ.
એમ
અહીંયા કેટલા 2, 4, 6 ફ્લેવરમાં છે.
સવાઈ ભોજ પાણીપુરી મિનરલ વોટરમાં. જો મિત્રો, જ્યાં રાયતાવાળી પૂરી આવે ને એ એકદમ સરસ આવે છે. અમારો વારો આવી ગયો ને ખાઈને મજા આવી, બહુ મસ્ત આવે છે. મિત્રો, જો અમારી દહીં પૂરી આવી ગઈ.
અને વિદિશાના મોઢામાં પાણી આવી ગયું.
વિદિશાને ખાવાની નથી તો હવે વિદિશા ખાય છે. એને વિદો ચાક તો ખરી દીકા.
આ ચમચીથી ખાવાનું.
આમાં બીટે નાખેલું છે, જો ચમચીથી તો સેવ ખાવાનું છે.
આમ પકડી રાખીએ એમ દબાઈને.
તો ચલો મિત્રો, જો દહીંપુરી ખાવા, આખી ફૂલ ભરેલી છે જો. અને આની પ્રાઇસ છે 50 રૂપિયા આ ડીશની.
મિત્રો, ખાવી કેમ નહીં એ ખબર નહીં પડતી. ભાંગી ગઈ.
દિનેશનું મોઢું સેવ સેવ વાળું ભરાઈ ગયું. કેવી લાગી?
ફેન્ટાસ્ટિક,
એકદમ સરસ છે ટેસ્ટ. આ ગીરદી જોઈને તમને લાગતું હશે કે આમાં કેટલો ટેસ્ટ સરસ હશે. જો અમે આવ્યા ને ત્યારની આટલી ને આટલી જ ગીરદી છે. જેટલા ખાઈને જાય ને એનાથી વધારે તો પાછા ઘરે આવી જાય એને.
મિત્રો, ખાઈ પીને નવરા થઈ ગયા, પેટ ભરાઈ ગયું. હવે આગળ જઈએ બીજે ક્યાં.
બહુ જ મસ્ત પાણીપુરી હતી.
મારે કોઈને બી એક વખત ખાવી હોય ને તો આ જોઈ લોજો, શ્રી સવાઈ ભોજ પાણીપુરી. ત્યાં એક વખત ખાવા આવજો, આવજો ને આવજો મિત્રો, તમને અવશ્ય ભાવશે, ભાવશે તો ભાવશે. Akhbaar Nagar circle પાસે સવાઈ પાણીપુરી,
નવા વાળે જ ને.
નવા વાડે. એમાં બી મિત્રો તમે દહીંપુરી ખાજો, એક્સિલન્ટ, મજા આવી જાય.
બહુ જ મસ્ત ટેસ્ટ હોય છે. અને ગીરદી તો ફૂલ, એટલે આજે રવિવારના હિસાબે હોય કે રોજ તો અમે ખબર નથી, પણ આજે રવિવાર છે એટલે કદાચ ને વધારે ગીરદી હોય. બહુ જ મજા આવી ગઈ અને એકદમ મસ્ત ટેસ્ટ છે. જો અહીંયા 6 પાણીમાં આપે, લસણ, ફુદીના, હાજમાજમ, લીંબુ, રાયતા રેગ્યુલર. અને આગળ કયું છે? જલજીરા.
જો આ છે દિલ્હી દરવાજા અમદાવાદના. તો મિત્રો, જો બહાર જઈને આવી ગયા અને બહાર નાસ્તો કર્યો હતો અને પ્રેમ મેવાડ પીધો, એટલે ભૂખ તો હવે જરાય છે જ નહીં. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. અને ફરી મળીશું આવતીકાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna, good night, bye bye મિત્રો.